નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ આઠમો, જેનું નામ છે વનસ્પતિમાં પ્રજનન, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવીન વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના પ્રશ્નો પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ એકદમ ફ્રીમાં પીડીએફ પણ જોઈ શકશો. જે શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો પર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ આઠમો, વનસ્પતિમાં પ્રજનન. પ્રશ્ન એક, ખાલી જગ્યા પૂરો. જેમાં પેલી ખાલી જગ્યા છે, વનસ્પતિના વાનસ્પતિક ભાગમાંથી નવો છોડ નિર્માણ પામવાની ક્રિયાને વાનસ્પતિક પ્રજનન કહે છે. બીજું, પુષ્પ કાં તો નર અથવા માદા પ્રજનન અંગો ધરાવે છે, આવા પુષ્પને એકલિંગી પુષ્પ કહે છે. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા, પરાગરજનું પુષ્પના પરાગાશયમાંથી એ જ પુષ્પના પરાગાસન અથવા તે બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપનની ક્રિયાને પરાગનયન કહે છે. ચોથું, નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનની ક્રિયાને ફલન કહે છે. પાંચમું, બીજ ફેલાવાની પ્રક્રિયા પવન, પાણી અને પ્રાણીઓ દ્વારા થઈ શકે છે. ત્યાર પછી પ્રશ્ન બે, અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ સમજાવો, તેના ઉદાહરણો આપો. ઉત્તર, અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ ઉદાહરણ સહિત નીચે મુજબ છે. જેમાં પેલું છે કલમ કરવી. તો ગુલાબ કે ચંપાની ડાળીને ગાંઠથી કાપીને આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે તેનાથી તેનો છોડ વિકાસ પામે છે. ઉપયોગમાં લીધેલ ટુકડાને કલમ કહે છે અને આ રીતે કલમ કરવી કહે છે. ગુલાબ, ચંપો, મહેંદી વગેરેની કલમ રોપીને છોડ ઉત્પન્ન કરી શકાય છે. ત્યાર પછી બીજું છે કલિકા વડે વાનસ્પતિક પ્રજનન. તો મૂળ, પ્રકાંડ અને પર્ણ પરની કલિકાને રોપીને તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરી શકાય છે. મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન દાખલા તરીકે સક્કરિયા, ગાજર, ડહાલિયા. પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન દાખલા તરીકે બટાકા, આદુ, હળદર, સુરણ. પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન દાખલા તરીકે પાનફૂટી.
ત્યાર પછી ત્રીજું છે કલિકા સર્જન. તો ઈસ્ટ એક કોષી સજીવ છે, તે કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને કલિકા કહે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષથી અલગ થઈ નવા કોષ તરીકે સ્વતંત્ર નવો સજીવ બને છે. નવો કોષ વૃદ્ધિ પામી પુખ્ત બની બીજા ઈસ્ટના કોષો સર્જે છે. ત્યાર પછી ચોથો પ્રકાર છે અવખંડન. તો તળાવના પાણી પર લીલ લીલા રંગનો જથ્થો જોવા મળે છે, તે સ્પાયરોગાયરા લીલ છે. પાણી અને પોષક તત્વો મળી રહેતા લીલ ઉગે છે. તે સ્વાવલંબી વનસ્પતિ છે. તે અવખંડન દ્વારા ખૂબ જ ઝડપથી બહુગુણિત થાય છે. લીલનો તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે. આ નવા તંતુ તરીકે વ્યક્તિગત સજીવ તરીકે વિકાસ પામે છે. સ્પાયરોગાયરામાં અવખંડનની રીતે અલિંગી પ્રજનન થાય છે. ત્યાર પછીનો પ્રકાર છે બીજાણુ સર્જન. તો ફૂગની બીજાણુ ધાનીમાં બીજાણુઓ ઉત્પન્ન થાય છે. આ બીજાણુઓ મુક્ત થઈ હવામાં તરતા રહે છે. તેમને અનુકૂળ પરિસ્થિતિ મળતા તે સ્થાને અંકુરણ પામી ઝડપથી વૃદ્ધિ પામે છે. મ્યુકર પ્રકારની ફૂગ અને હંસરાજ બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, તમે લિંગી પ્રજનન દ્વારા શું સમજ્યા તે વર્ણવો. તો લિંગી પ્રજનનમાં નરજન્યુઓ અને માદાજન્યુઓ વચ્ચે સંમિલન થવું જરૂરી છે. પુષ્પમાં નર પ્રજનન અંગ પુંકેસર છે અને માદા પ્રજનન અંગ સ્ત્રીકેસર છે. પુંકેસરમાં પરાગાશયમાં ઉત્પન્ન થતી પરાગરજ નરજન્યુઓ પેદા કરે છે અને સ્ત્રીકેસરમાં અંડાશયમાં અંડક માદાજન્યુઓ છે. પુંકેસરની પરાગરજ સ્ત્રીકેસરના પરાગાસન પર પડે છે ત્યારે નરજન્યુઓ અને માદાજન્યુઓ જોડાઈ ફલિતાંડ બનાવે છે. આ સપુષ્પી વનસ્પતિઓમાં થતું લિંગી પ્રજનન છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, અલિંગી અને લિંગી પ્રજનન વચ્ચેનો તફાવત આપો. તો અલિંગી પ્રજનન, આમાં એક જ સજીવના દૈહિક ભાગ દ્વારા નવા સજીવનું સર્જન થાય છે, જ્યારે આમાં નરજન્યુ અને માદાજન્યુના ફલનથી નવા સજીવનું સર્જન થાય છે. બીજો તફાવત, આ પ્રકારનું પ્રજનન એક કોષી કે નિમ્ન કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે, જ્યારે આ પ્રકારનું પ્રજનન ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર રહેતી નથી. તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર રહે છે. આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા જ લક્ષણો હોય છે, જ્યારે આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા બધા જ લક્ષણો રહેતા નથી. ત્યાર પછી પ્રશ્ન પાંચ, પુષ્પના પ્રજનન અંગોની આકૃતિ દોરો. વિદ્યાર્થી મિત્રો, આકૃતિ આપણા પાઠ્યપુસ્તકની અંદર પણ આપેલી છે અને તમે અહીં પણ જોઈ શકો છો. આ પ્રકારની આકૃતિ તમે દોરી શકશો.
ત્યાર પછીનો પ્રશ્ન છ, સ્વપરાગનયન અને પરપરાગનયન વચ્ચેનો તફાવત આપો. જેમાં પેલું, આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન પર સ્થાપિત થઈ છે, જ્યારે આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ છોડના બીજા પુષ્પના અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. સ્વપરાગાસનમાં નયનમાં આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડતી નથી, જ્યારે આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડે છે. તો પરાગનયનની ક્રિયા દ્વારા એક પુષ્પના સ્ત્રી કે પુંકેસરની પરાગરજ તે જ પુષ્પ કે અન્ય પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. ત્યારબાદ ફલનની ક્રિયા શરૂ થાય છે. તેમાં પરાગાસન પર તેમાંથી એક પરાગનલિકા ઉત્પન્ન થઈ પરાગવાહિનીમાં આગળ વધે છે. પરાગનલિકા વૃદ્ધિ પામી નીચે આવેલા અંડાશયમાં પ્રવેશે છે. પરાગરજમાં ઉદ્ભવતા નરજન્યુઓ અંડાશયમાંના અંડકમાં દાખલ થાય છે અને અંડકમાં ઉત્પન્ન થયેલા માદાજન્યુઓ સાથે સંયુગ્મન પામી ફલિતાંડ બને છે. આ ક્રિયાને ફલન કહે છે. ફલન બાદ અંડાશય ફલમાં ફળમાં પરિણમે છે. અંડક વિકાસ પામી અને બીજ બને છે. પ્રશ્ન સાત, વિવિધ રીતે થતા બીજ વિકિરણ સમજાવો. તો પવન, પાણી તથા પ્રાણીઓ દ્વારા વનસ્પતિમાં બીજ વિકિરણ થાય છે. જેમાં પવન દ્વારા બીજ વિકિરણ, તો કેટલીક વનસ્પતિના બીજ નાના, હલકા અને પાંખોવાળા હોય છે. દાખલા તરીકે સરગવો અને મેપલ. કેટલાક વનસ્પતિના ફળ તથા બીજ હલકા અને રોમમય હોય છે. દાખલા તરીકે સૂર્યમુખીનું ફળ, મદારનું બીજ. આવા બીજ પવન સાથે હવામાં ઉડે છે અને દૂર સુધી ફેલાય છે. આમ બીજને ફેલાવવામાં પવન મદદ કરે છે. બીજું, પાણી દ્વારા બીજ વિકિરણ. તો કમળ, પોયણું અને નાળિયેરીના બીજ પાણી દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે જાય છે. આમ તેમનામાં બીજ વિકિરણ પાણી દ્વારા થાય છે. ત્યાર પછી પ્રાણીઓ દ્વારા બીજ વિકિરણ. તો કેટલીક વનસ્પતિના બીજ કાંટાવાળા હોય છે. આથી તે વનસ્પતિની નજીકથી પસાર થતા પ્રાણીઓના શરીરે કાંટાવાળા બીજ ચોંટી જાય છે અને દૂરના સ્થળે પહોંચે છે. દાખલા તરીકે ગોખરું અને ગાડરિયું. ત્યાર પછી સિંગ ફાટવાથી બીજ વિકિરણ. તો કેટલીક વનસ્પતિના બીજ સુકાઈને ફાટે છે અને દૂર વેરાય છે. આ રીતે બીજ વિકિરણ થાય છે. દાખલા તરીકે વટાણા, બાલસમ અને એરંડા. ત્યાર પછી કોલમ નવ, કોલ પ્રશ્ન નવ, કોલમ એકમાં આપેલી વિગતોને કોલમ બે સાથે જોડો. તો જોડીએ આપણે, જેમાં કલિકા છે તેની સામે આવશે ઈસ્ટ, આંખની સામે આવશે બટાકા, અવખંડનની સામે આવશે સ્પાયરોગાયરા, પાંખોની સામે આવશે મેપલ અને બીજાણુની સામે આવશે મ્યુકર બ્રેડ મોલ્ડ. ત્યાર પછી પ્રશ્ન દસ, સાચો વિકલ્પ પસંદ કરો. જેમાં પેલું, વનસ્પતિનું પ્રજનન અંગ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ડી, પુષ્પ.
ત્યાર પછી બીજું, નર અને માદા જન્યુઓનું સંયુગ્મન ખાલી જગ્યા કહેવાય, જેને કહેવામાં આવે છે એ ફલન. ત્યાર પછી પરિપક્વ અંડાશય ખાલી જગ્યા બનાવે છે, જેને કહેવામાં આવે છે ડી ફળ. ચોથું, બીજાણુ સર્જન કરતી વનસ્પતિ ખાલી જગ્યા છે, જેમાં જવાબ આવશે બી બ્રેડ મોલ્ડ મ્યુકર. ત્યાર પછી પાંચમું, પાનફુટીમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે, તો જવાબ આવશે બી પર્ણ દ્વારા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ આઠ વનસ્પતિમાં પ્રજનનના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ એકદમ ફ્રીમાં જોવા મળશે. કોઈપણ પ્રકારનો ચાર્જ નથી, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ નવની અંદર, ત્યાં સુધી આવજો.